સુરતમાં ફરી એક હત્યાની ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ છે. તે ગોડાદરાના આસપાસ મંદિર પાસે યુવાની તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી હત્યા કરાતા આ વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજોરોજ વધી રહ્યો છે, ત્યારે ગોડાદરા વિસ્તારમાં હત્યાની ઘટના બની હતી. ગોડાદરા વિસ્તારમાં આવેલા આસપાસ મંદિર પાસે કમલેશ નામના યુવાનની તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી ઘાતકી હત્યા કરાઈ હતી. ગોડાદરાના સાંઈનગરના ગેટ પાસે યુવાની સરા જાહેર ગલીમાં હત્યા કરાતા આખા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી.
મારું નામ પ્રવીણ આયરે છે અને આજે ગોડાદરા વિસ્તારમાં જે ઘટના બની છે, જે મૃતક છે કમલેશ કુંવર, હું એમનો મામો છું, એ મારો ભાણેજ છે. અને ગત રાત્રે એના જે નાનો ભાઈ છે નિલેશ, એ ફરવા નીકળ્યો હતો અને એ એ સમયે પાંચ છ લુખ્ખા તત્વોએ એમને એને મળીને ગાળામગાર કરીને એને માર્યો. તો એ પછી એ પછી ઘરે ગયો, મમ્મી પપ્પાને મળ્યો અને મળીને પછી એને જે વાગ્યું હતું એને હથિયાર વડે એને મારેલો રાતના, તો એ સિમિર હોસ્પિટલ સારવાર લેવા ગયા હતા. ને એ સમયે પછી આનો જે મોટો ભાઈ છે એ ત્યાં પહોંચ્યો, એ નીકળ્યો હતો હોસ્પિટલ માટે, પણ એ જે જે લોકોએ માર્યો એ લોકોને સમજાવવા ગયો હતો, ભાઈ મારા નાના ભાઈને તમે કેમ માર્યો, આમ કરીને સમજણ કરવા ગયો હતો. પણ એને એકલાને જોઈને એને એ લોકો જે પાંચ છ લુખ્ખા તત્વો હતા એને હથિયારો વડે એને મારીને જાનથી મારી નાખ્યો હતા.
કઈ ગેંગ છે ને શું કરે છે આ ગેંગ?
પચીસ કરીને ગેંગ ઓળખાય છે આ વિસ્તારમાં ગોડાદરામાં. ગેરપ્રવૃત્તિઓના ધંધાઓ કરે છે, દારૂના અડ્ડાઓ ચલાવે છે ને ખોટા નશાઓ કરે છે.
પોલીસ પાસે તમારી શું માંગણી છે?
અમને પોલીસ પાસે એક જ માંગણી છે કે આ સુરત શહેરમાં ગુનેગાર પ્રવૃત્તિ રોકવામાં આવે અને આવા જે ગુનેગારો છે આ ગુનેગારોને કંઈ ને કંઈ ડામ આપે.
नीलेश कुंवर है मेरा नाम। वहाँ पे वो पाँच पच्चीस बीस जन थे, वो लोग ने पाँच जन ने मारा। तो मैं भागा वहाँ से, मेरे को गली वाले लड़के ने एक जन ने मेरे को बचाया, मैं वहाँ से भागा। तो मेरी मम्मी और मेरे पापा मेडिकल कॉलेज ले गया ना, तो मेरा भाई को जैसे दो ढाई बजे गया ना वहाँ पे वो बोलने को, तो उसको वहाँ पे मारने चालू कर दिया वो लोग ने। तो पीछे से एक ने तलवार मारी, जब सबने पर्चे मारना चालू कर दिया वहाँ पे। पर्चे मारा जैसे वो सब भग गए वहाँ से। फिर
कौन से गैंग के लोग थे और क्या क्या करते ये?
ला लालू यालिम और गांजा का नशा और एम बी का नशा करते वो लोग।
कौन से विस्तार में?
ये अपना नीलकंठ नीलकंठ में करते वो लोग, बॉम्बे बैठक।
તો બનાવ લઈને પોલીસને જાણ થતાં ગોડાદરા પોલીસ સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટનાસ્થળે દોડી જવા પામ્યા હતા અને ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.